ખોટી વાત છે એમની. ડેરીડેન સર્કલ સૂર્યા તરફથી અમે આવતા હતા અને ગાડી વચ્ચોવચ્ચ પડી હતી. અમે દૂરથી જોઈ, નજીકમાં જઈને પણ અમે સાઈડમાંથી ગાડી લીધી. પછી અમે ઊભી રાખીને મારા કમાન્ડો અને મારા ઓપરેટર બંને એમની પાસે ગયા, ગાડી કેમ વચ્ચે ઊભી છે? પછી લઈ લો ઓફિસ. નોર્મલી અમે એ રીતના ઓફિસ લઈ અને એમને દંડ વગેરે આપતા હોઈએ છીએ નો પાર્કિંગમાં. એટલે રોડ વચ્ચે મૂકવા છતાં આવું થયું અને પછી અચાનક એ ભાઈ, શું નામ, જયેશભાઈ, એ અચાનક એ ભાઈ મળવા આવ્યા મારી ગાડી પાસે. મને કે શું થયું સાહેબ? ઓકે, ગાડી તમારી અત્યારે વચ્ચોવચ્ચ છે, તમારી ને મારી, તો ફટાફટ મારી ઓફિસમાં, પછી આપણે વાત કરીએ. પણ એ આવ્યા નહીં, ખાલી એમનો ડ્રાઈવર આવ્યો અને એ પણ બહુ ખરાબ વાત કરતો હતો મારા માણસ જોડે કે ભાઈ, મારા સાહેબ તો બહુ ટણીવાળા છે અને ગાડી હળગાઈ નાખશે, પણ અહીંયા તો ના જ આવે અને ઓળખતા નથી અને એ વાતો કરતો હતો. પણ અમને લાગે ભાઈ ચલો ડ્રાઈવર છે, એના મગજમાં કદાચ ના ચાલતું હોય. તો મેં એમને એવું કીધું, તમે તમારા સાહેબ જોડે મને વાત કરાવો અને તમારા સાહેબ તમને ઠપકો આપશે કે પોલીસ જોડે આવી રીતના વાત ના થાય, કોન્સ્ટેબલ જોડે. એટલે એને એવી વાત કરી કે ભાઈ, ગાડી તો અહીંયા જ રહેશે, મારા સાહેબ આવશે એટલે સાહેબને લઈને મારે જવાનું છે વગેરે, એ બી વાત કરી હશે. તો એ એમને સમજવાની વાત હતી કે ભાઈ, એના ડ્રાઈવરને ઠપકો અપાય કે ભાઈ, પોલીસ જોડે આવી રીતના વાત ના થાય. એ બે વાક્ય કહેવાની જગ્યાએ એમણે આટલું લાંબુ કર્યું એ અનનેસેસરી છે. અને બીજી બધી વાતો જે તમે કહો છો એ બધી ખોટી છે અને આવા કોઈ આક્ષેપો જે કહે છે એ પ્રમાણે એવું કશું થયું નથી. મારા કોન્સ્ટેબલ પણ આજે નહીં, જ્યારથી મારી જોડે છે ત્યારથી એ લોકો વ્યવસ્થિત જ વાત કરે છે. ગમે તે વ્યક્તિ હોય, એ બાઇકવાળો હોય, સ્કૂટીવાળો હોય કે કારવાળો હોય, પણ એમણે ભૂલ કરી છે એટલે એમણે આ રીતે અમે કાર્યવાહી કરી. અને પછી મારે એમની સાથે વાત પણ થઈ, જે એમનો અલીભાઈ કરીને એમના ડ્રાઈવર હતા, એના ફોનથી મારે બે વાર વાત પણ થઈ. પછી એને ઠપકો પણ આપ્યો અને પોતાની ઓળખાણ પણ આપી કે હું મા શક્તિ ગરબા ગ્રાઉન્ડનું આ બધું કરું છું, આમ તેમ. પછી એમને પોઝિટિવ લાગ્યું ને એને એમના ડ્રાઈવરને ઠપકો આપ્યો એટલે મેં એને જવા દીધા.
સાહેબ, એમનું એવું કેવું છે કે જ્યાં આ બનાવ બન્યો ત્યાં અસંખ્ય ગાડીઓ આવી તેવી મીન્સ ગેરકાયદેસર પાર્ક હોય છે, તેમને જ કેમ ટાર્ગેટ કરાયા?
ગાડીઓ ડેરીડેન પાસે પાર્ક હોય છે, એના માટે અમે વીએમસીને વારંવાર લખ્યું છે કે ત્યાં લારી ગલ્લા હટાવો તો પાર્કિંગનો પ્રશ્ન સોલ્વ થાય. પરંતુ એક ગાડી નીકળે એટલી જગ્યા છે, સામેથી બીજી ગાડી આવે એટલી જગ્યા હોય છે, પણ એમની ગાડી એવી વચ્ચોવચ્ચ હતી જેના કારણે અમારે એમને ઠપકો આપવો પડ્યો, એમને બોલાવવાની વાત કરવી પડી અને મેમો આપવાની વાત કરવી પડી. પણ એમણે એમના ડ્રાઈવરને ઠપકો આપ્યો અને ફરી આવું નહીં થાય એવું એશ્યોરન્સ આપ્યું, એટલા માટે એમને જવા દીધા.
એમણે ખાતાકીય તપાસની પણ માંગ કરી છે, એવો કેવો વિષય?
આ જો એ એમના કદાચ ઈગોની વાત આવી ગઈ હશે, બાકી એ હું પણ વસ્તુ ભૂલી ગયો, એમને પણ ભૂલી જવાની હોય, પણ એમના ઈગો પર વાત આવી હશે કે જે મને પણ એમને ફોન પર વાત કરી, તમારું અપમાન કર્યું, મારી ગાડીમાં ક્યાં હથિયારો હતા કે દારૂ હતો, તમે ગાડી કેમ લઈ ગયા?
જી.
બરાબર, તમને પણ બોલાવ્યા હતા, તમે આવ્યા હોત, મળ્યા હોત, આપણી ઓળખાણ થાત.
જી.
પણ તમે ના આવ્યા ને તમે જે રીતે ડ્રાઈવરને મોકલી આપ્યો અને તમે ખુદ ના આવ્યા, એના કારણે તમારા મનમાં જે બી આવ્યું હોય કે અપમાન થયું કે જે બી આવ્યું હોય, એ ઈગોની વાત એમણે લીધી હશે. મેં એવી કોઈ ઈગોની વાત લીધી નથી ને અમારું કામ આ છે કરવાનું, એટલે અમે કર્યું છે.
આપણા તરફથી હવે શું કાર્ય છે?
કશું નહીં, એમને ઇન્કવાયરી કરાવી હોય તો કરાવે, તપાસ કરાવી હોય તો કરાવે. અમે ખોટા છીએ નહીં, અમે કશું થવાનું નથી.